નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાના તંત્ર દ્વારા જે કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તેઓના એટલી તકલાદી પ્રકારની એક તો રોડ બનાવતા નથી બરાબર, રોડનું પેચવર્ક બરાબર નથી કરતા અને હવે જે પાણીની લાઈનો જ્યારે લીકેજ થાય છે ત્યારે પણ તેઓ દ્વારા યોગ્ય કામગીરી નથી કરવામાં આવતી તેમ માની શકાય. અમારા જે કેમેરા પર્સન અબરાર સૈયદ છે તેઓ દ્વારા થોડા દિવસો પહેલાં જ અહીંયાનો જ એક વિડીયો બનાવવામાં આવ્યો હતો. પાણીની જે નલિકા છે, પાણીની જે લાઇન છે તે લીકેજ થઈ હતી અને ત્યારબાદ જે Vadodara મહાનગરપાલિકાના તંત્ર દ્વારા જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેના દ્વારા કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ જે માટી, જે પાણીની જે લાઇન છે, પાણીની લાઇન લીકેજ થઈ હતી એટલે ત્યાંથી આ યોગ્ય રીતે માટીનું જે પુરાણ છે તે માટીનું પુરાણ કરવામાં આવ્યું. અને આપ જોઈ શકો છો કે અત્યારે પણ અહીંયા જે ચીકણી જે માટી છે એ માટી એ પ્રકારની ચીકણી છે કે અહીંયા ઘણા બધા જે બાઇકના જે ચાલકો છે, ટુ વ્હીલર જે ચાલકો છે તેઓના જે વાહનો જે છે તે સ્લીપ મારતા કેટલા લોકોને ગંભીરથી અતિ ગંભીર જે ઈજાઓ જે છે તે થઈ છે. અહીંયા જે આ જે આપના આ જે દ્રશ્યો જે જોઈ શકો છો તે સ્થળ પર, તે રોડ પર જ અટલ બ્રિજની નીચેનો માર્ગ છે, મલ્હાર પોઈન્ટ તરીકે આ વિસ્તાર ઓળખાય છે અને ત્યાં જ્યાં પાણીની નલિકા છે, પાણીની જે લાઇન છે તે લીકેજ થઈ હતી. આપ જોઈ શકો છો કે આ જે ચીકણી જે માટી જે છે તે ચીકણી માટીના કારણે અહીંયાથી જ્યારે ચીકણી માટી આ જે છે તે ફોર વ્હીલના જે ચાલકો હોય તે ફોર વ્હીલના ચાલકો ફોર વ્હીલ અહીંયાથી જ્યારે પસાર થાય, એટલે જ્યારે ફોર વ્હીલ અહીંયાથી પસાર થયા અને જે ફોર વ્હીલના ટાયરો પર ચીકણી માટી ચોંટીને અહીંયા જે આગળનો જે માર્ગ છે, જે માર્ગ હાલ બંધ કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા, કારણ કે અહીંયાથી જે ફોર વ્હીલર વાહનો અહીંયાથી નીકળે અને ફોર વ્હીલ વાહન નીકળે એટલે ચીકણી માટી તેના ટાયર પર ચોંટેલી હોય અને અહીંયાથી જ્યારે વાહન પસાર થાય ત્યારે તેની પાસે જો ટુ વ્હીલર વાહન પસાર થાય ત્યારે તે વાહન સ્લીપ મારવાનો જે બનાવ છે તે ઘણા બનાવો બન્યા છે. આજે બીજો જે એક રોડ છે સામે, જે ફરી આજે સામેનો જે રોડ છે ત્યાં પણ આશરે 10થી 15 જેટલા જે ટુ વ્હીલર વાહનો જે છે તે ટુ વ્હીલર વાહનો સ્લીપ મારતા ગંભીર જે ઈજાઓ જે છે તે ઈજાઓ વાહન ચાલકોને થઈ હતી. અને આજે બીજો માર્ગ જે છે તે પોલીસ દ્વારા બંધ કરવામાં આવ્યો છે અને ટ્રાફિક પોલીસના અને જે ટીઆરબીના જે જવાનો જે છે ત્યાં તૈનાત છે અને આ રોડ જે છે તે રોડ સાવચેતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો છે. અહીંયા પણ 10થી 15 જેટલા ટુ વ્હીલરના જે ચાલકો જે છે તેઓના જે વાહનો જે છે તે સ્લીપ મારતા બે જે સ્થાનિક છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે ચશ્મદીદ છે તેઓએ જે વાહનો જે સ્લીપ માર્યા હતા તે જોયા હતા. જી ભાઈ, શું કહેશો, કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
આ વિસ્તાર old Padra road Malhar point છે. અહીંયા આગળ કોર્પોરેશન દ્વારા ગઈકાલથી ખોદકામ કરવામાં આવેલું છે અને જે આજે પૂર્ણ કર્યા પછી સાફ સફાઈ કર્યા વગર કોર્પોરેશનવાળા જતા રહ્યા છે અને એના કારણે રોડ પર ચીકણી માટી બંને બાજુ પડી છે. એનામાં અત્યાર સુધી 25થી 30 ટુ વ્હીલરવાળા સ્લીપ થયા છે. એમાંથી બે ગંભીર છે, જેને એમ્બ્યુલન્સ દ્વારા એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે.
અને કેટલા બીજા કોઈ ઇજાગ્રસ્ત એવું કંઈ?
ઈજાગ્રસ્તમાં બધાને છોલાયું છે અને બધું થયું છે. એક સાથે બે બે ત્રણ ત્રણ જણ સ્લીપ થાય છે, એટલી ચીકણી માટી રોડ પર પડેલી છે અત્યારે.
આ કામગીરી યોગ્ય કહેવાય? પેચવર્ક એ લોકોએ
આ કામગીરી તદ્દન અયોગ્ય છે. આનું કામ પૂરી રીતે પૂર્ણ કરીને કોર્પોરેશનવાળાએ જવું જોઈએ. કોર્પોરેશનવાળા અડધું કામગીરી કરીને ગયા છે, તે ટોટલી ખોટું જ છે.
જે પાણીની જે લાઈનો જે છે તે પાણીની લાઈનો જ્યારે તૂટતી હોય ત્યારે યોગ્ય રીતે કામગીરી એટલા માટે નથી કરવામાં આવતી, કારણ કે જ્યારે લાઈન તૂટતી હોય ત્યારે યોગ્ય કામગીરી નથી કરવામાં આવતી, એટલે ફરીથી એ લાઈન લીકેજ થવાના બનાવ બનતા હોય છે. એટલે એ લોકો જ્યારે કામગીરી કરી જાય, આ જે પાણીની લાઈનો હોય એ પાણીની લાઈનોની જ્યારે કામગીરી કરી જતા હોય ત્યારે એ લોકો પાકા પાયે પેચવર્ક નથી કરતા. તેનું કારણ એ હોઈ શકે કે કદાચ જે કામગીરી કરવામાં આવી છે તે યોગ્ય રીતે કરવામાં આવી છે કે કેમ તે પણ એક સવાલ છે. આપ આ જે મલ્હાર પોઈન્ટ સ્થિતના જે આ દ્રશ્યો જે છે તે દ્રશ્યો નિહાળી રહ્યા છો. યોગ્ય કામગીરી Vadodara મહાનગરપાલિકાના તંત્ર દ્વારા ન કરવામાં આવતા આશરે 25થી 30 જેટલા જે વાહન ચાલકો જે છે તેઓના વાહનો સ્લીપ મારતા બે જે વાહન ચાલકો છે તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને તેઓને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે તેવું એક જે સ્થાનિક છે તેઓનું કહેવું છે. યોગ્ય રીતે કામગીરી Vadodara મહાનગરપાલિકાનું તંત્ર કરતું જ નથી. આના પહેલાં પણ અમે આપને ગોરવા વિસ્તારના દ્રશ્યો બતાવ્યા હતા કે જ્યાં વરસાદ વરસવાના કારણે ઊંડા ખાડા પડ્યા હતા અને ઊંડા ખાડા પડવાના કારણે એ પ્રકારનું છારું નાખવામાં આવ્યું હતું અને રોલરની વ્યવસ્થા કદાચ કોન્ટ્રાક્ટર પાસે નહીં હોય એટલા માટે જે કચરો જે છે કચરો નાખી દેવામાં આવ્યો હતો અને તેનું લેવલ પણ નહોતું કરવામાં આવ્યું, એટલે એક બાજુનો જે રોડ છે તે 50% ચાલુ અને 50% બંધ અવસ્થામાં નજરે પડ્યો હતો. અમે આપને આ દ્રશ્યો બતાવ્યા હતા અને જે આપના જે નેતા છે, આપના નેતા તેઓ દ્વારા જે છે તે રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે જો યોગ્ય પેચવર્કની કામગીરી નહીં કરવામાં આવે તો અમારા દ્વારા આ જે છારું જે છે તે છારું લઈ જઈને ધારાસભ્યના ઘરે નાખવામાં આવશે. હવે આજે અમે આપને જે દ્રશ્યો બતાવ્યા, Vadodara મહાનગરપાલિકાનું તંત્ર યોગ્ય રીતે કામગીરી તો કરતું જ નથી, તેનું આપ ઉત્તમ ઉદાહરણ તો જોયું, બરાબર. એટલે બે જણને ગંભીર રીતે ઈજાઓ પહોંચી છે અને તેઓને નુકસાન થાય તો તેની જવાબદારી કોની તે પણ એક સવાલ છે. હવે જોવાનું એ રહેશે કે યોગ્ય રીતે આવતીકાલે કામગીરી કરવામાં આવે છે કે કેમ તે તો આવતીકાલે જ બતાવશે. હાલ આ જે માર્ગ છે તે માર્ગ સાવચેતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો છે, કારણ કે અહીંયાથી જે વાહનો પસાર થાય છે તે વાહનો ટુ વ્હીલર વાહનો છે, ખાસ કરીને સ્લીપ મારવાનો બનાવ બનતા હોય છે. 15 જેટલા વાહનો સ્લીપ થયા છે, જેમાંથી બે જે વાહન ચાલકો છે તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે અને તેઓને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.